અંકલેશ્વર ખાતે માં શારદા ભવન ટાઉન હોલ ખાતે આરએસએસ દ્વારા પંથ સંચાલન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો હિન્દુ નવ વર્ષ ચૈત્ર માસથી પ્રારંભ થાય છે તેમજ આરએસએસના સરસંચાલક સર સંચાલક ડોક્ટર હેડગેવાર ના અનુલક્ષીને પૂર્ણાહિતી કરાઈ હતી આ પથ નગર સંઘ ચાલક જવાહર વરેલાણી સહિત આગેવાનોની હાજરીમાં બસો થી વધુ સ્વયંસેવકો કાર્યક્રમમાં જોડાયા હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષ એટલે ચેત્ર સુદ એકમ ના દિવસને સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે આ વર્ષ પ્રતિ પ્રતિપા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથ સંચલનનો નો કાર્યક્રમ નું આયોજન થયું વર્ષ પ્રતિપદા એટલે શું બ્રહ્માજી સૃષ્ટિની જે દિવસે રચના કરી ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી આવ્યા અને એમનો રાજ્ય મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજ નું જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ મહર્ષિ દયાનંદ સરસ્વતી એ આર્ય સમાજની આજ દિવસે રચના સ્થાપના કરી હતી સિંધી સમાજ કાશ્મીરની સમાજ કર્ણાટક બધા જ લોકો પંજાબ આજ દિવસે નવું વર્ષ ઉજવે છે ખરેખર આખા હિન્દુ સમાજનો આ વર્ષ નો દિવસ છે જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક છેડગેવારજી નું જન્મ દિવસ પણ છે એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથ સંચલન કાર્યક્રમ થયો દર વર્ષની જેમ અસ્તુ ભારતમાં